ધ્રાંગધ્રા ગ્રીન સિટી અંતર્ગત ધ્રાંગધ્રા નગરપાલિકાના વોર્ડ નંબર ચારના સુધરાઈ સભ્ય દ્વારા એકાવન વૃક્ષોનું વૃક્ષારોપણ કરી જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. વૃક્ષો વાવો ને વરસાદ લાવો, આપણે આપણા રોજિંદા જીવનમાં આ સૂત્રો અવારનવાર સાંભળતા હોઈએ છીએ. આજના સમયમાં અને ગ્લોબલ વોર્મિંગના વૃક્ષો મહત્વનો ભાગ ભજવે છે. એક વૃક્ષથી તમામ જીવસૃષ્ટિને શાંતિ મળે છે. ચોમાસું, શિયાળો કે ઉનાળો હોય, વૃક્ષ એ અમૂલ્ય છે. આજે આપણી સરકાર દ્વારા વિશ્વ પર્યાવરણ દિવસ સહિત વિવિધ કાર્યક્રમો થકી વૃક્ષારોપણને મહત્વ આપ્યું છે અને સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેર નગરપાલિકા દ્વારા મારું ધ્રાંગધ્રા હરિયાળું ધ્રાંગધ્રા બનાવવા ગ્રીન સિટીની પહેલ હાથ ધરવામાં આવી છે. ધ્રાંગધ્રા નગરપાલિકાના વોર્ડ નંબર ચારના સુધરાઈ સભ્ય ટપુભાઈ લકુમે પોતાના જન્મદિવસે ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટેશન પાછળ આવેલ જગ્યાએ એકાવન વૃક્ષોનું વૃક્ષારોપણ કરી જન્મદિવસની ઉજવણી કરી હતી. સાથે પર્યાવરણની જાળવણી અને જાગૃતિ આવે તેવો સંદેશો પાઠવ્યો હતો. વૃક્ષારોપણ કાર્યક્રમ પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી આઈ કે જાડેજા, ધ્રાંગધ્રા પોલીસ સ્ટાફ, નગરપાલિકા સભ્યો સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે વોર્ડ નંબર ચારના સુધરાઈ સભ્ય માનનીય શ્રી ટપુભાઈ લકુમનો જન્મદિવસ છે. એમના વિસ્તારમાં ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટેશનની બહાર અને અંતિમ ધામ જવાના રસ્તે આજે એકાવન વૃક્ષોનું વાવેતર એમના અને વોર્ડ નંબર ચારના તમામ સુધરાઈ સભ્યો દ્વારા સામૂહિક રીતે કરવામાં આવ્યું છે. ધ્રાંગધ્રા શહેરમાં સંગઠન અને નગરપાલિકા દ્વારા એક પ્રણાલી ઊભી કરવામાં આવી છે કે પોતાનો જન્મદિવસ વૃક્ષ વાવીને મનાવવો, એ વૃક્ષનું જતન કરવું, વૃક્ષનો ઉછેર કરવો. માન્ય ટપુભાઈ અને એમની વોર્ડ નંબર ચારના તમામ સુધરાઈ સભ્યોએ આજે જ્યારે વૃક્ષો વાવ્યા છે, ધ્રાંગધ્રા નગરપાલિકાએ એનો સહયોગ આપ્યો છે અને આ વૃક્ષોને ઉછેરીને જ્યારે મોટા કરવાના છે ત્યારે આ વૃક્ષ થકી ધ્રાંગધ્રા શહેરને પ્રાપ્ત થઈ હરિયાળી એ આગામી દિવસોમાં અનેક પ્રકારની સ્વચ્છતાનું નિર્માણ કરશે. આપણે સૌ સાથે મળીને ધ્રાંગધ્રા શહેરને સ્વચ્છ, સુંદર, રળિયામણું, હરિયાળું બનાવીએ અને ધ્રાંગધ્રા શહેરમાં પ્રત્યેક વ્યક્તિ પોતાના ઘરની પાસે એક વૃક્ષ વાવીને પોતાના સંતાનની જેમ ઉછેર કરે અને સમગ્ર ધ્રાંગધ્રા શહેર વૃક્ષાચ્છાદિત બને, હરિયાળું બને એ દિશાના પ્રયત્નો કરીએ. ભાઈ શ્રી ટપુભાઈને જન્મદિવસની અનેક અનેક શુભકામનાઓ, શુભેચ્છાઓ.